શ્રીમત્સારદપૂર્ણચંદ્રવિલસत् સ્મેરાનनं શ્રીહરિં તુંગે પીઠવરે સ્થિतं પરિવૃतं સદભક્તવૃંદૈર્યથા તારાભિર્વિતુમર્ચ્યમાનમૂર્ધા તૈશ્ચંદનૈકૌસુમૈ હારૈ શેખરપંક્તિભિશ્ચ હૃદયે શુક્લાંબરં ચિંતયે ધ્યેયં સદા પરિભવઘ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં ભૃત્યાર્તિહં પ્રણતપાલભવાપ્તિપોથં વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરે કૃષ્ણશ્ચ સહજા નંદકૃષ્ણોસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ Swaminarayan પ્રભો ત્વદીયૈનાવધાનેન કથયિષ્યે શુભા કથા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. Swaminarayan ભગવાન પ્રથમના સાડત્રીસમા વચનામૃતમાં ઠંડીના દિવસો હતા, અઢારસો છોતેરની સાલ અને પોષ વદી ચૌદસનો દિવસ. છતાં મહારાજ લીમડા નીચે, ઠંડીમાં કોઈ ઝાડ નીચે બેસે, મહારાજ લીમડાના તળે ઢોલિયા ઉપર આથમણે મુખારવિંદે વિરાજમાન હતા અને ધોળી પાગ વિરાજમાન હતી અને પાગમાં પીળા પુષ્પનો તોરો વિરાજમાન હતો. વિરાજમાન એટલે શોભતો હતો.
ને બે કાન ઉપર ધોળા પુષ્પના ગુચ્છ વિરાજમાન હતા અને કંઠને વિશે પીળા અને ધોળા પુષ્પનો હાર વિરાજમાન હતો. કયા પુષ્પ હશે અત્યારે પોષ મહિનામાં ધોળા અને પીળા? પીળા એટલે હજારી હોય ને ધોળા એટલે કદાચ ગુલદાવદી હોય. મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિજનની સભા ભરાઈને બેઠી હતી. આ સભામાં કોઈએ પ્રશ્ન પૂછ્યો નહીં, પણ શ્રીજી મહારાજ સ્વયં કૃપા કરીને બોલ્યા, જે અણસમજુ હોય ને તેણે ભેખ લીધો હોય તો પણ તેને જ્યાં જ્યાં પોતાની જન્મભૂમિ હોય તેને વિશે હેત ટળતું નથી. અહીં નવાઈ લાગે, મહારાજ આવું કેમ બોલ્યા હશે? જે અણસમજો હોય તેણે ભેખ લીધો હોય, દીક્ષા લીધી હોય એમ કેમ ના બોલ્યા? કોઈ ગ્રસ્થાશ્રમનો ત્યાગ કરી ગ્રસ્થાશ્રમમાંથી ત્યાગાશ્રમમાં આવે અને જે વિધિ થાય એનું નામ દીક્ષા લીધી. સત્સંગી જીવનમાં દીક્ષા કેમ લેવાય, કઈ રીતે લેવાય, બધો બહુ વિધિ લખ્યો છે. પણ દીક્ષા શબ્દ મહારાજ બોલ્યા નહીં ને ભેખ લીધો હોય એમ કેમ બોલ્યા? વિચારવા જેવી વાત છે. પણ એનો ખુલાસો છે, જેમ મનન કરીએ ને ચંદનને જેમ ઘસો ને એમ સુગંધ છૂટે. Swaminarayan ભગવાનના વચનોના એક એક અક્ષરનું જેમ મનન કરો એમાંથી કાંઈ ને કાંઈ સુગંધ મળે. દીક્ષા કોણ લે? એ સમજુ હોય. અને ભેખ કોણ લે? અણસમજુ હોય. અણસમજુ હોય ને એને ભેખ લીધો હોય, એટલે કે જે અણસમજુ હોય અને એને દીક્ષા લીધી હોય તો એ ભેખ લીધા બરોબર. એટલે અણસમજુ હોય ને ભેખ લીધો હોય અને સમજુ ન હોય એટલે એના મનમાંથી જન્મભૂમિ જાય નહીં. કયા ગામના? છતરપુરાના. એટલે ભાઈ તમે હજુ છતરપુરાના મટ્યા નહીં? એટલે સંત હોય, દીક્ષા લીધી એટલે એની જન્મભૂમિની વાસના મટવી જોઈએ, એ ભૂલવું જોઈએ.
પેલો શ્લોક છે ને, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. આધ્યાત્મિક માર્ગમાં એ શ્લોકનું જરાય મહત્વ નથી. જન્મભૂમિ શું ને વાત શું, એને ત્યાગ લીધો એને પછી ભૂલાઈ જાય, પણ અણસમજુ હોય ભૂલતા નથી. એમ કહીને મહારાજે એક મોટો ધડાકો કર્યો સભામાં. પોતાના સાથળને વિશે નાનપણમાં ઝાડનો ખાંપો લાગ્યો હતો તે સર્વને દેખાડ્યો. દયા કરી દીધી, કૃપા કરી. શું કૃપા કરી? આ દર્શન કરાવ્યા. સાથળમાં નિશાન હતું અને બધાને કહ્યું, જો અમને આ જગ્યાએ ખાંપો વાગેલો. શ્રીજી મહારાજ નાના હતા, લગભગ આઠેક વર્ષના. ઘણાને ખબર ન હોય, એ એમ જ માને કે મહારાજ તો અઢી વર્ષના હતા ને પછી અયોધ્યા ગયા. પરંતુ વાત સાચી, કાલિદત્તના મોક્ષ પછી અયોધ્યા ગયા, પણ પછી જ્યારે ઈચ્છારામજી મહારાજનો જન્મ થયો ને પછી સગા સંબંધીઓ છપૈયાના બધા અયોધ્યા ગયા બાબો રમાડવા, ને બધાએ આગ્રહ કર્યો ધર્મદેવને કે પાછા હવે આવો. અને ધર્મપિતા સપરિવાર પાછા છપૈયા રહેવા આવ્યા. અને જે બાલ ચરિત્રો છે છપૈયાના એ બધા ઈચ્છારામભાઈના જન્મ પછીના છે. એટલે મહારાજની ઉંમર સાત આઠ વર્ષની હતી, અને કારણ કે તો જ પેલા મગનો હાથ પકડીને ખેંચે ને જાંબુડાની લીલા, અને આઠ વર્ષનો બાબો હોય એ ઝાડ ઉપર ચડવા પ્રયાસ કરે. છપૈયાથી થોડેક જ દૂર નાની તલાવડી છે અને તલાવડીની બાજુમાં આંબલીનું વૃક્ષ, બધા બાળકો રમતા હતા. Ghanshyam Maharaj ભેગા, અને એક ઝાડ ઉપર ચડવા ગયા. થોડું ચડ્યા ઉપર, ત્યાં નાનકડું ઠૂઠું હશે, એ સાથળમાં વાગી ગયું અને લોહી નીકળવા માંડ્યું હળેળાટ.
બધાએ દોડા દોડ કર્યું કે શું થશે, છોકરા ગભરાઈ ગયા. પણ એ વખતે ઓચિતા બે જણા આવ્યા અને પેટી ખોલી, એમાંથી દવા કાઢી, ઔષધ લગાડ્યો, પાટો બાંધી દીધો અને બે જણા નાહી ગયા પગે લાગીને. બિલ લેવાય ના રોકાયા. કોણ હશે એ? એ દેવતાઓના વૈદ હતા અશ્વિની કુમાર. એ બે જણા સાથે જ રહે છે. ત્યાં એક છોકરો દોડીને પહોંચી ગયો છે, ભૈયા Ghanshyam Maharaj ને વાગી ગયો છે, લોહી નીકળે છે. અને ધર્મદેવ રામ પ્રતાપભાઈ દોડતા દોડતા આવ્યા, જોયું પાટો બાંધેલો. કોણ પાટો બાંધી ગયો? તો બે જણા આવ્યા હતા. પાટો ખોલ્યો, રૂજ આવી ગઈ. બોલો, એ કઈ દવા હશે? આવી દવા કોઈ માણસો બતાવતા નથી. વાગે ને આ રીતે પાંચ કલાકમાં રૂજ આવી જાય, મટી જાય, નિશાની રહી ગઈ. લોહી નીકળતું મટી ગયો, રોજ આવી ગઈ, ચામડી આવી ગઈ, પણ જ્યાં ખાંભો વાગ્યો હતો ને ત્યાં એ નિશાન રહી ગયું. ખાંભો એટલે ઠૂઠું, બરાબર જેવું વાગી ગયો હશે, એ નિશાન રહી ગયો. એ નિશાન આજે મહારાજે સભામાં બધાને બતાવ્યું અને પછી બોલ્યા કે આ ચિહ્નને જ્યારે અમે દેખીએ છીએ ત્યારે એ ઝાડ, એ તલાવડી સાંભળી આવે છે. એ તલાવડીનું નામ શું ભાઈ? આ કેટલા બધા હરિભક્તો તમે પગે લાગવા જેવા છો. ક્યાંય પણ યાત્રા કરવા જઈએ ને, આ તો યાદ રાખવા જેવી વાત કહું, ક્યાંય પણ તીર્થયાત્રા કરવા જઈએ ત્યારે ઓન કોન્ટ્રાક્ટ નહીં જવાનું, શાંતિથી જવાનું. બધા પ્રસાદીના સ્થળોએ દર્શન કરવાના, શક્ય હોય તો એ સ્થળની કથા માહિતી થોડી મેળવવાની. ઘણા તો એવી યાત્રા કરે છે ને, અમે પૂનમ ભરવા જઈએ છીએ, છ જગ્યાએ દર્શન કરી આવ્યા. આ કરો મૂકો બિલ, બીજું શું, ઠાકોરજી સહી કરે, પાસ થઈ જાય. આમાં મજા નહીં. દોડા દોડ કર્યા કરતા સમય મેળવીને શાંતિથી યાત્રા કરો. અને મહારાજે ત્યાં શું ચરિત્રો કર્યા હતા, શું લીલા કરી હતી, એનું સ્મરણ થાય, એ યાત્રા બહુ સફળ કહેવાય. એનું નામ ખાંપા તલાવડી પડી ગયો. ભગવાનને ખાંપો વગાડ્યો એટલે ત્યારથી તલાવડીનું નામ જ ખાંપા તલાવડી. તો મહારાજ કહે છે એ તલાવડી સાંભળી આવે છે, તો આપણે દર્શન કરવા જેવું ને ભગવાનને જે સ્થળ સાંભળતું હોય.
માટે શ્રીજી મહારાજ કહે છે, અમને તો યાદ આવી જાય છે, આ વાગેલું જોઈએ છીએ ને એ તલાવડી કે આંબલીનું વૃક્ષ અમને યાદ આવે છે. માટે જન્મભૂમિ, સગા સંબંધી અંતરમાંથી વિસારી દેવા એ ઘણું કઠણ છે. માટે જેને જેને જન્મભૂમિ, દેહના સગા ન સબરતા હોય તે બોલો. સભામાં આવતો એકદમ આવો. હરિભક્તો બેઠા હતા અને મહારાજે સંતોને કહ્યું કે ચાલો, જેને જન્મભૂમિ અને સગા સંબંધી ન સબરતા હોય બોલો, અને યાદ આવતા હોય એ પણ બોલો કે અને મહારાજ યાદ આવી જાય છો કે અમે આ રીતે ભાગોળી થતા, તોફાન કરતા, નાતા ધોતા, અને લાજે કરીને ન બોલે એને નરનારાયણના સમ છે. બોલો, અરે કરી નાખ્યો. આ સભામાં આવવું બહુ જોખમ છે. એકવાર એક સભામાં હરિભક્તોને શ્રીજી મહારાજ કહેવા માંડ્યા, તારા મનમાં અત્યારે આવા વિચાર આવે છે, તું આ સંકલ્પ કરે છે, તો સુરાકાંત ઉભા થઈને હેડ્યા, ઉઠ અલ્યા હે ઉઠ, બાપુની આંખ બદલાણી છે, ઉઠ, આ તો આપણું ક્યાંક અત્યારે નંબર લાગી જશે. એટલે મહારાજ કહે છે, નરનારાયણ દેવના સોગંદ, જાઓ ચાલો, ન બોલે એના માટે. પછી સર્વે મુનિ જેને જેમ વર્તતું હતું તેમ બોલ્યા. અહીં સંતોએ લખ્યું નહીં હો કોણ શું બોલ્યા એમ, કારણ કે અત્યારે બેઠા બેઠા તમે વાગોળો કે ફલાણા સ્વામીને યાદ આવતું હતું એમને, એટલે લખ્યું જ નહીં. જેને જેમ વર્તતું હતું, જેની જેવી સ્થિતિ હતી એવી મહારાજ આગળ સાચી વાત કહી દીધી. અને શ્રીજી મહારાજ બોલ્યા કે જ્યારે પોતાને આત્મારૂપ માનીએ ત્યારે આત્માની જન્મભૂમિ કઈ, આત્માનું સગું કોણ, આત્માની જાત કઈ? આત્માની કોઈ જાત હોતી નથી, આત્માને કોઈ સગા હોતા નથી, આત્માની કોઈ જન્મભૂમિ હોતી નથી. જે કાંઈ આ બધું જન્મભૂમિ ને સગા એ તો દેહને આશ્રિત છે, આત્માને નહીં.
અને શ્રીજી મહારાજ કહે છે, જો સગપણ સાચું માનવું જ હોય તો પછી બધા જ માનો, ટોટલી માનો. હમણાં મનુષ્ય અવતાર આવ્યો છે તો આ કાકા ને આ કાકી ને આ મા ને આ બા ને આ ભાઈ ને આ બેન ને, તો પછી આથી પહેલા કઈ જન્મ હશે ગાયના પેટે, તો પછી કોઈ બળદિયા ને કોઈ વાછડા, એ બધા ભાઈઓ છે, એ બધા કાકાઓ છે, મામાઓ છે, આવું હશે. શ્વાનના પેટે જન્મ થયો હશે ત્યારે કૂતરી મા ને કૂતરો બાપ ને માનવો પણ ગલુડિયા ભાઈ ને બીજા ગલુડિયા ભત્રીજા, આવી રીતે ચોરાસી લાખ. આ કબૂતરો કબૂતરી મારી મા ને કબૂતરો મારો બાપો ને, આવું ક્યાં મેળ પડશે? જો સગપણ સાચું માનવું જ હોય તો ચોરાસી લાખના દેહ કર્યા છે, બધાનું સાચું માનો.
વાહ, હાજી.
અને જો તમે ઈચ્છતા હો, એક સંત એવું બોલ્યા હતા એ સભામાં કે મહારાજ યાદ આવે ખરું, પણ એવી રીતે આવે છે કે અમારા કાકા અને મામા અને હારા બધા કુસંગીઓ છે, તો જો મહારાજ રજા આપે ને ત્યાં જઈએ ને અને બધાને સત્સંગ કરાવીએ. એટલે શ્રીજી મહારાજ એવો સંકલ્પ, એવી જેની રજૂઆત હશે એને કહે છે, જો સગાનું કલ્યાણ ઈચ્છવું હોય તો ઉપર કહેલા બધા સગા, શ્વાન, પશુ ને બધાનું કલ્યાણ ઈચ્છવું. અને આ મનુષ્ય દેહમાં આવ્યા ત્યારે અત્યારે ચોરાસી લાખના મા બાપ કોઈને યાદ છે? નથી. તો એ ચોરાસી લાખ જાતના મા બાપને અજ્ઞાનથી વિસાર્યા છે, બરાબર ને? અજ્ઞાન ને બધું ગયું, કોણ ક્યાં ક્યાં હતા, કયા બળદિયામાં ત્યાં હતા કે કયા પશુઓમાં, કયા પ્રાણીમાં, કયા પક્ષીમાં, બધું અજ્ઞાનથી જતું રહ્યું. તો ચોરાસી લાખ જાતના મા બાપ અજ્ઞાનથી ભૂલ્યા છે, તો આ મનુષ્ય શરીરના મા બાપ જ્ઞાનથી ભૂલો, ગજબની વાત છે. હવે એક વાતનો ખુલાસો વચનામૃતમાં આવે છે, બહુ સરસ આવે છે. અત્યાર સુધી આપણે સાંભળી આ કથા, એમાં શું માની બેઠા હઈશું કે શ્રીજી મહારાજને એ તલાવડી યાદ આવે છે ને છપૈયા યાદ આવે છે ને એ ખાંપો વાગ્યો એ ઝાડ યાદ આવે છે. માની લીધું હોય ને આપણે, તો મહારાજે તો એ મનુષ્ય લીલા કરી હતી. હવે સાચી વાત Swaminarayan Bhagwan કહે છે, અમારે તો કોઈ સગા સંબંધી સાથે હેત નથી. હવે સાચી વાત આવે છે. એ ખાંભા તલાવડીની વાત તો મહારાજે સંતોની પરીક્ષા કરવા કહી કે અમને તો યાદ આવે છે, તમને કોઈ યાદ આવતો હોય બોલો એમ. મહારાજ કે અમારે તો કોઈ સગા સંબંધી સાથે હેત નથી. એટલું જ નહીં, અમારી સેવા કરતા હોય એના હૃદયમાં જો પરમેશ્વરની ભક્તિ ન હોય તો એ ઉપર હેત કરીએ ને તોય ન થાય. નારદજી જેવો ગુણવાન હોય પણ જો ભગવાનની ભક્તિ ન કરતો હોય તો અમને ન ગમે. અને ભગવાનની ભક્તિ કરતો હોય અને એને નિષ્ઠા કેવી હોય, એમ માનતો હોય કે પ્રગટ ભગવાન જે અત્યારે પૃથ્વી ઉપર બિરાજે છે અને એ પ્રગટ ભગવાનના ભક્તો જે ભગવાનની સમીપમાં બિરાજે છે તેવાને તેવા જ આત્યંતિક પ્રલય થાય તો પણ અક્ષરધામમાં અખંડ રહે છે. અને આ ભગવાન અને ભગવાનના ભક્ત સદાય સાકાર છે. આ ભગવાન સિવાય આ જગતનો કર્તા કોઈ છે નહીં. અને મને મળ્યા એવા જે આ પ્રગટ ભગવાન, એની મરજી વિના સૂકું પાંદડું પણ ફરે એમ નથી. આવો ભક્ત હોય એ અમને ગમે છે, આવી નિષ્ઠાવાળો. અને આવી નિષ્ઠા જેનામાં હોય એના માથે કાળ, કર્મ અને માયાનો હુકમ ચાલતો નથી. જેની સમજણ આવી હોય કે મારા ઈષ્ટદેવ Swaminarayan ભગવાન સર્વ કર્તા, સર્વ હર્તા, સર્વ નિયંતા છે, આવી નિષ્ઠા રાખીને જે ભજન કરતો હોય એના ઉપર કાળ, કર્મ અને માયાનો કોઈ હુકમ ચાલતો નથી. હા, પણ ઘણા ભક્તો દુખી થાય છે ને, એનું શું કારણ? તો Swaminarayan ભગવાન કહે છે કે એવા ભક્તને કદાચ શિક્ષાને અર્થે કંઈ કષ્ટ આવે તો એ કષ્ટ ભગવાન આપે છે, કાળ, કર્મ અને માયા નહીં. ઘણા માણસો છે ને કુંડળી લઈને ફરતા હોય છે, જરા જોઈ લો ના, મને શનિ નડે છે કે રાહુ નડે છે, કેતુ નડે છે કે ગુરુ નડે છે.
ઘણાને નવમાંથી એકાદો નડતો હોય, પણ જેની નિષ્ઠા પાકી હોય, જે ભગવાનનો ભક્ત હોય, એને કદાચ કોઈ કષ્ટ આવ્યો તો એ ભગવાનની ઈચ્છાએ આવે છે, બાકી કોઈ ગ્રહ એને પીડી શકતા નથી. Swaminarayan ભગવાન કહે છે કે આવી નિષ્ઠાવાળો જે સંત, એના પગની રજને અમે માથે ચડાવીએ છીએ. બોલો, આવી નિષ્ઠાવાળા સંતના પગની ધૂળને અમે પણ માથે ચડાવીએ છીએ. અને એવા સંતને ક્યારેક શિક્ષા કરવી પડે કોઈ ભૂલના કારણે, તો એને દુખવતા તક મનમાં બીએ છીએ. અને આવા સંતના દર્શનને પણ અમે ઈચ્છીએ છીએ. અને આવી નિષ્ઠા વગરના જીવ એ પોતાના સાધને કરીને મોક્ષને ઈચ્છે કે હું તો માળા ફેરવું છું, હું તો એક ટાણા કરું છું, હું તો તપ કરું છું, હું તો દાન કરું છું, આ બધા સાધનો છે. એ સાધનો વડે જે મોક્ષને ઈચ્છે એ તો બાહુબળથી દરિયો તરવા ઈચ્છે એવા મૂર્ખ જાણવા. અહીં મૂર્ખ શબ્દ વાપર્યો છે મહારાજે. બાહુબળથી ક્યાંય તલાવ તરી જવાય, ક્યાંય નદી તરી જવાય, પણ સાગર પાર જવું હોય એ કઈ બાહુબળથી ના તરાય. સાધનના બળથી મોક્ષ ઈચ્છે તો એ બાહુબળથી દરિયો તરવા ઈચ્છે એવો મૂર્ખ જાણવો. અને ભગવાનના પ્રતાપે કરીને પોતાનું કલ્યાણ ઈચ્છે તો એ નાવમાં બેસીને દરિયો તરી જાય એવા ડાયા સમજવા. મોક્ષ થાય તો ભગવાનના કૃપાથી, ઈચ્છાથી થાય છે. પણ ભગવાનની કૃપા કોના ઉપર થાય? જેની આવી નિષ્ઠા હોય. અને આવી નિષ્ઠાવાળો ભક્ત ભગવાનના ધામમાં ભગવાનની હજુરમાં રહે છે. અને જેને આવી નિષ્ઠા ન હોય અને સાધનો કર્યા હોય, માળા ફેરવી હોય, દાન કર્યું હોય, જપ કર્યા હોય, તપ કર્યા હોય, તો એ ક્યાં જાય? તો એ દેવતાના લોકમાં જાય છે. કોઈ સ્વર્ગમાં જાય, કોઈ વૈકુંઠમાં જાય, કોઈ શ્વેત દ્વીપમાં જાય, જેને જેવી કેપેસિટી એ પ્રમાણે જાય. પણ ભગવાનના ધામમાં તો નિષ્ઠાવાળો ભક્ત જ જાય છે. તો આજનું વચનામૃત બહુ યાદ રાખવા જેવું છે હો ભાઈ. ક્યાંય પણ આસ્થા ન જોઈએ, ગમે એવું દુઃખ આવી પડે તકલીફ આવી પડે તો સમજવું કે આ દુઃખ ન દેનારા કાળ, કર્મ, માયા, પ્રારબ્ધ, કુંડળી કે ગ્રહ કોઈ નથી, ભગવાનની ઈચ્છાથી મને આ કષ્ટ આવ્યું છે. હા, એક વાત સાચી, કોઈ શારીરિક કષ્ટ આવે તો એનું ઔષધ, દવા જરૂર કરાવવી, એમાં નિષ્ઠા બગડતી નથી. તમે યાત્રામાં જતા હો અને ગાડી બગડે તો કઈ નહીં, ભગવાનની ઈચ્છા માનવી, પણ ગેરેજમાં તો લઈ જવી પડે. ત્યાં ધનમંગળ બોલે પાણી છાંટો તો કઈ ગાડી સ્ટાર્ટ ના થાય. એમ શરીર છે ને વાહન છે, એ બગડે તો એ ગેરેજમાં એટલે હા, નહીં પેલા ગેરેજ વાળા કોણ, પેલા ગેરેજ વાળા ડિસમિસ લે, આ ગેરેજ વાળા ઇન્જેક્શન લે. પણ ટૂંકમાં ગેરેજમાં ગાડી લઈ જવી એમાં નિષ્ઠા બગડતી નથી. પરંતુ આ દુઃખ કેમ આવ્યું, મને શનિ નડે છે, મને ગુરુ નડે છે, ના, એવી વાત, એવા વિચારો ભગવાનના ભક્તને શોભે નહીં. એમ Swaminarayan ભગવાન કહે છે. Swaminarayan ભગવાન.